Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે, ત્યારે હવે ગોપાલ ઇટાલિયાએ પાટીદાર સમયના આંદોલન અને ખાસ કરીને જે સમયે ગોપાલ ઇટાલિયા ચૂંટણી હારી ગયા હતા એ વિષયને લઈને ઘણા મોટા ખુલાસા કર્યા છે. એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે તેમને ઘણા બધા લોકો એવી સલાહ આપતા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ. વધુમાં ગોપાલ ઇટાલિયાએ આ વિષયને લઈને શું કહ્યું, સાંભળીએ.
સમય બગડે એવું કામ ન થાય એની બધા કાળજી લેજો, કેમ કે અંતે એનું કોઈ પરિણામ નથી આવતું. મેં મારા જીવનમાં જોયું, પાટીદાર આંદોલન વખતે ઓછી બુદ્ધિ હતી મારી, તે વખતે ગમે એને કોમેન્ટો ને આનંદ તેને વિડીયો કરવાનું, ફોન કરવાનું, રેકોર્ડિંગ કરવાનું, એવું બધું કરતો. બસ ખબર પડી કે આ તો ટાઈમપાસ છે, આનાથી કાંઈ થવાનું નથી. બે પેઢીઓ વહી જાય તો આનો આ ધંધો હોય. એટલે જે મેચ્યોર પોલિટિશિયન હોય, જે સમજદાર નેતા બનવા માંગતો હોય, પીઢ નેતા બનવા માંગતો હોય, એ બધા આવી બધી વસ્તુ આઘું રહેવું જોઈએ. નબળો સમય અમે જોયો. કતારગામની ચૂંટણી હારી ગયા પછી લોકો અમારી હારે ફોટો પડાવવા તૈયાર નહોતા અને કોઈ ઘરે લઈ જવાય તૈયાર નહોતા. અમે તો કહેતા જ હતા તારું કાંઈ ન આવે, પણ હવે તને કાંઈ ખબર હોવી જોઈએ ને, ભાજપમાં વયો જાય હજુ તને કેવી છે, એવી સલાહ આપવા વાળા લગભગ એવું લિસ્ટ લાંબુ થઈ ગયેલું. બધાએ કીધું કે હવે તું વયો જા, આમાં કાંઈ થાય એમ નથી, ગુજરાતમાં આમ છે, આમ છે, તેમ છે. નબળો સમય જીરવી જાઓ. નબળી વાત કોઈ થઈ ગઈ હોય, નબળી ઘટના બની ગઈ હોય, નબળી પરિસ્થિતિ આવી હોય, નબળી એટલે આપણને ન ગમે એવી, હકીકતમાં નબળું કાંઈ હોતું નથી, પણ જે વાત આપણને ન ગમે, ભાઈ મને લાગે છે ગવર્મેન્ટ ટિકિટ નહીં મળે, તો એ અણગમતી વાત થઈ ગઈ, તો એને જીરવી જવાની છે. મને હોતો નહીં મળે, જીરવી જવાનું. પછી તમને એમ ફેસબુકમાં આમ તેમ પોસ્ટો લખીને વિડીયો કરીને ફાંસીએ ચડાવી દઉં ગોપાલ ઇટાલિયા, તો એવું કાંઈ થવાનું નથી. એમ તો આપણે ભાજપનો એટલો બધો વિરોધ કરીએ તો હા એને કઈ થતું નથી. એટલે રાજકારણ એવડું મોટું ફિલ્ડ છે, એવડું મોટું ફિલ્ડ છે કે તમે એક ડાળી તોડી શકો, ઝાડ કોઈ પડતું નથી. કોઈ પાર્ટી હોય, ઝાડ પડતું નથી, ડાળી તોડી શકાય, પાંદડા તોડી શકાય, પણ ઝાડને કાંઈ થતું નથી. એટલે આપણે એવા ખોટા પ્રયત્નોમાં ક્યાંય કોઈની વાતોમાં આવીને, ગેરસમજણમાં આવીને કે કંઈક ગફલતમાં આવીને ઉશ્કેરાઈ જઈને કે હું ઝાડું તોડી નાખું, એમ કઈ તૂટે એમ નથી ભાઈ. આપણે બધા ભેગા રહીને કામ કરવાની માનસિકતાથી હવે આગળ વધે તો મને એવું લાગે છે કે જે દિવસે આપણને કોઈ નહોતું ઓળખતું એવું કામ આપણે બધાએ કરવાનું. ઉર્જા ઘટે એવું કામ ન કરતા, નબળી પ્રવૃત્તિમાં, નબળા વિચારોમાં કોઈ સમય ન ફાળવે, કેમ કે એનાથી કંઈ થવાનું નથી. એટલે બધાને હું શુભેચ્છા પાઠવું છું. મને વિશ્વાસ છે કે સુરતથી જ રસ્તો નીકળશે. પહેલાંય સુરતથી નીકળ્યો છે ને હવે સુરતથી નીકળશે. અને અહીંથી હવે આપણી પાસે રાજકારણની ભાષામાં જોઈએ તો બહુ ઓછો સમય છે અને આમ પૂરતો સમય છે. 4 મહિના એટલે 2020માં મને યાદ છે કે 3-4 મહિના પહેલા ઓક્સીમિત્ર પ્રોજેક્ટ ચાલુ કરેલો, ત્યારે બેનને અમે બધા અમારા સોસાયટીમાં જ ઉપર ફરતા હતા ઓક્સીમિત્રમાં. હું બે બે જગ્યાએ જ ગયો હતો, બધે ગયો નહોતો. 4 મહિના પહેલા જ આપણે ઓક્સીમિત્ર પ્રોગ્રામ ચાલુ કર્યો હતો, બધાનું પેલું ઓક્સિજન માપવા માટેનો.
પણ એ 4 મહિનાની મહેનત એવડી રંગ લાવી કે સુરતમાંથી આમ આદમી પાર્ટીનો પાયો નખાઈ ગયો. આ વખતે પણ 4 મહિના બાકી છે. આ વખતે આપણી પાસે ટીમ વધારે મોટી છે, વધારે સારી છે, લોકો વધુ સંખ્યામાં જોડાઈ રહ્યા છે. ઉપરથી વિસાવદરનું પરિણામ આવ્યા પછી લોકોની આપણા પ્રત્યેની ધારણા છે એ બહુ સારી બની ગઈ છે. કેજરીવાલ સાહેબનું સીધું માર્ગદર્શન નિયમિત મળી રહ્યું છે. તો આપણે માટે 2020 કરતા વધુ પોઝિટિવ ફેક્ટર આ વખતે છે અને એનો લાભ આપણે બધાએ સારી રીતે લઈએ એવી બધાને મારી વિનંતી છે. બધા ખૂબ મહેનત કરી રહ્યા છો. સમાજના લોકોના પ્રશ્નો ઉઠાવો, વિરોધ કરવો પડે ત્યાં વિરોધ કરો, કાગળ લખવા પડે ત્યાં કાગળ લખો, વિડીયો બનાવવો પડે ત્યાં વિડીયો બનાવો. ડરવાની કાંઈ જરૂર નથી. ટીમ બનાવો, એકાબીજા સાથે હંપીને રહ્યો. એ બધી મારી લાગણી બધા સમક્ષ વ્યક્ત કરું છું. અને વિશેષમાં વિસાવદર વિધાનસભામાં સુરતમાંથી લગભગ લોકોએ બધાએ પાર્ટીમાં હોય પાર્ટીમાં ન હોય, સૌથી વધુ સુરતવાળાએ ત્યાં મોરચો સંભાળ રાખ્યો. એટલે સુરતના તો એમે આપણે ઋણી છીએ. પહેલી વાર કેવી સીટો અહીંયા આવી એ જ સુરતવાળાએ પાછા ગોપાલભાઈને વિસાવદરમાં ધારાસભ્ય બનાવી. એટલે સુરતનું ઋણ આપણે ચૂકવી શકીએ એમ નથી. સુરતે આપણી ઉપર ખૂબ અહેસાન કર્યું છે. આપણી જવાબદારી છે અહેસાન ચૂકવવાની. એટલે પછી ચૂંટણી આવે ત્યાં સુધી કોઈ એક સેકન્ડે આપણી વેડફાય નહીં એવી રીતે ભાઈઓએ, બહેનોએ, યુવાનોએ કામ કરવાનું છે. મનોજભાઈના નેતૃત્વમાં તમે બધા અત્યારે કામે લાગેલા છો, ખૂબ સારી રીતે માર્ગદર્શન કરે છે. રજનીભાઈ, ધર્મેશભાઈને નવા પ્રમુખ બન્યા છે, તો ધર્મેશભાઈને હું શુભેચ્છા પાઠવું છું શહેરના પ્રમુખ બનવા બદલ. ધર્મેશભાઈને બધા સહયોગ આપજો જે કઈ વાત હોય, કેમ કે આમ તો આપણે બધા શીખવા વાળા છે. આપણે કોઈ ત્રીજી પેઢીના નેતા નથી કે આપણને બધું આવડતું હોય. જેમ તમે શીખો છો એમ હું શીખું, એમ ધર્મેશભાઈ શીખે. તો શીખતા હોય, કંઈક નાની મોટી ભૂલ થઈ હોય તો એને ચાપરે ચડાવવાના બદલે આપણે બેસીને ચર્ચા કરીએ કે કાંઈ વાંધો નહીં, ચલો રસ્તો કાઢવાનો. તો ધર્મેશભાઈને શુભેચ્છા. મહેન્દ્રભાઈએ પણ ઘણા લાંબા સમય સુધી શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી અને ખૂબ સંઘર્ષભર્યું જીવન જીવ્યા. આમ તો વેપારી હતા હીરાના, એ મજા મજાથી રૂપિયા કમાતા હતા. ક્યાંથી આવ્યા મને મળ્યા તો હું વળી એને ગોળવી ગયો, આવ્યા આપમાં એટલે વિધાનસભા બધું. પણ બહુ સારી રીતે મહેન્દ્રભાઈએ બહુ સંયમ અને પીઠતા સાથે એક નેતા કેવો હોય એનો દાખલો આપી શકાય એવું કામ એમણે અહીંયા સુરત શહેરમાં કર્યું છે. એમને શુભેચ્છા. આપણા જૂના જાણીતા આ હું લડીશ કાયમ તૈયાર જ હોય લડી લેવા માટે ભાજપ સામે એવા રામભાઈ ધડુકને પણ આપણે આભાર માનીએ એટલો ઓછો છે. એમણે આપણે બહુ સારું કામ કર્યું, જ્યોત જગતી રાખી છે. રજનીભાઈ આપણા 108, એ ગમે એ વાતમાં 108 જ છે. એટલે બધાનું પંકજભાઈ તાયડે, મથુરભાઈ ખૂબ સારી રીતે મથુરભાઈ વિસાવદર વિધાનસભામાં મહેનત કરી, સમય ફાળવો, થોડી ઘણી તકલીફ વેઠવી પડી મારા કારણે, પણ તોય લાગેલા છે, એની મજા છે. જેડીભાઈ કથિરિયા બધાનો, શંભુભાઈ આજથી આવ્યા છે, મેં જોયા, મજા આવી, મને બહુ સારું લાગ્યું તમે આવ્યા છો એટલે. અને બાકી બધા વડીલો મિત્રો, ભાઈ પરિમલભાઈ છે, મહેશભાઈ, ભાઈ આ કિરીટ કેપી, મનસુખભાઈ એટલે વાહ ભાઈ વાહ, સરસ. પંકજભાઈ ધામેલિયા, બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું. જેનું નામ ન લેવાનું એનોય આભાર પાછું એવું. હે જીતુભાઈ, ઠીક, હા જીતુભાઈ, લે જીતુભાઈ, મારું ધ્યાન નથી, જીતુભાઈ બેઠા. તો બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે આપણા મનને મોટું કરવાનું છે અને મનને મોટું કર્યા વગર પાર્ટી મોટી નહીં થાય, અને પાર્ટી મોટી નહીં થાય તો કાંઈ નહીં થાય. એટલે બધાની છેલ્લી વિનંતી વારંવાર છે કે મનને મોટું કરજો. જેને જે કોઈને પ્રમુખ બનાવે, કોઈને ઉપપ્રમુખ બનાવે, કોઈને વોર્ડ પ્રમુખ બનાવ્યા, કોઈ સ્ટેજ પર બેહાડ્યા, કોઈને આય બેહાડ્યા, કોઈને માઇક આપ્યું, એ બધું જોઈ જોઈને મનમાં બળતરા ન કરવી. 2 કિલો વજન ઘટી જાય આમાં. મનને મોટું કરવાનું. કેમ કે મેં આમ આદમી પાર્ટીમાં એવું ઘણું જોયું છે કે ક્યારેક તમે સ્ટેજ ઉપર હો, ક્યારેક ન હો, ક્યારેક તમારા હાથમાં માઇક હોય, ક્યારેક ન હોય, ક્યારેક ફોટામાં ફોટો હોય બેનરમાં, ક્યારેક ન હોય. એમથી દુનિયામાં કોઈ કઈ ફરક નહીં પડે. તમને એક જ ડાયાબિટીસ થઈ જાય, બ્લડ પ્રેશર વધી જાય, બાકી બધું એમ હાલ્યા જ કરવા, કાંઈ ફરક પડે એમ નથી. એટલે આપણે આપણી ઉર્જાનો સદુપયોગ કરીએ. હજાર હાથવાળો જોઈ રહ્યો છું. હું કતારગામની ચૂંટણી હારી ગયા પછી તો હું પ્રમુખ નહોતો પાર્ટીનો, મારી પાસે ગુજરાતમાં હોદ્દો નહોતો, છતાંય મેં એટલો સંઘર્ષ ચાલુ રાખ્યો. વળી ભગવાને ટાણું મોકલ્યું. તે દિવસે હું પાણી બેસી જાઉં કે હવે તો મારો ફોટો નથી આવતો, હવે તો મારું માઇકમાં નામ નથી આવતું, ને અહીંના કાર્યક્રમમાં હું નથી, ને હવે મારે શું કરવાનું, નામ ને તેમ કકળાટ કર્યો હોય તો ફેંકાઈ ગયો. તે દિવસે નક્કી કર્યું કાંઈ વાંધો નહીં કે બેનરમાં ફોટા હોય એ જ મહાન હોય એવું ન હોય, જેના ફોટા નથી ને એ આ દેશમાં મહાન થઈ ગયા. જેથી કેમેરાની શોધ નહોતી થઈ તેથી જે માણસોએ કામ કર્યું એ મહાન છે. કે જરૂરી થોડું છે ફોટો હોય એ જ મહાન હોય, કેમેરાની શોધ નહોતી થઈ તેથી જે માણસો હતા એ મહાન નથી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.